આજે આપણે બનાવશું દૂધી અને દાળનું શાક. તો દાળ આપણે ચણાની લીધી છે. તો દાળ આપણે બે કલાકથી પલાળી લીધેલી છે. તો હવે આ દૂધી લીધી છે, તો આને આપણે હવે છાલ ઉતારી લઈશું અને પછી ઝીણી ઝીણી કટકી કરી લઈશું. આપણી દૂધી કપાઈને તૈયાર થઈ ગઈ છે અને દાળમાંથી આપણે પાણી નિતારી લીધું છે. બે નાના ટમેટા આપણે કાપીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું છે. તો તેની અંદર આપણે એક મરચું, એક તજનો ટુકડો, બે બાજિયાના પાન, એક લવિંગ એટલું આપણે એડ કરી દીધું છે. તો આપણે આ રાઈ નાખશું. રાઈ આપણી ફૂટી ગઈ છે, તો આપણે જીરું નાખશું. પછી આપણે હિંગ નાખશું. આની અંદર આપણે દૂધી એડ કરી દઈશું. આની અંદર આપણે દાળ પણ એડ કરી દઈશું. આને આપણે થોડી વાર તેલમાં આમનામ સોડવશું. હવે આ તેલમાં થોડી વાર આપણે સાતળી લીધું છે. તો હવે આની અંદર આપણે મસાલા કરશું. મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, હળદર નાખશું, તેને પણ આપણે હલાવી લેશું. આની અંદર આપણે ટમેટા નાખી દઈશું, તે પણ આપણે હલાવી લીધા છે. હવે આપણે લાલ મરચું નાખશું. તે લસણની સાથે આપણે ખાંડી લીધેલું છે. આપણે અડધી ચમચી ખાંડ નાખી દઈશું.
આની અંદર આપણે પાણી નાખશું. પાણી આપણે બહુ ઝાઝું એડ નથી કરતા, થોડુંક જ કરીએ છીએ, કારણ કે આની અંદર દૂધીમાં પાણી રહેલું હોય છે, તે પણ છૂટું પડે છે. એટલે આને હવે આપણે બે સીટી જ થવા દેશું. આપણે ઢાંકણ બંધ કરી દઈશું. આપણે હવે ગેસ બંધ કરી દઈશું. ત્રણ વિસલ આપણી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દીધો છે અને નીચે ઉતારી લઈશું. ઠરશે પછી આપણે ઢાંકણ ખોલશું. ત્યાં સુધી આપણે અને હવા નીકળવા દેવાની છે. હવે આપણે ઢાંકણ ખોલી લેશું. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આની અંદર આપણે એક ચમચી ધાણા જીરું નાખશું અને થોડાક આપણે લીલા ધાણા નાખશું અને આપણે હલાવી લઈશું. જુઓ, આપણું દૂધી દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.